કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ધોરડો જોઈ લીધો, ધોળાવીરા ફરી લીધું, માંડવી બીચ પણ થઈ ગયો, તો પણ કચ્છ અધૂરો છે, કારણ કે હવે શરૂ થયું છે ભારતનું પ્રથમ samudri seema darshan, એક નવું border tourism. narayansarovar નજીક lakki nala, જ્યાં સમુદ્ર જ સરહદ બને છે. મેનગ્રુવના જંગલો વચ્ચેથી એક કલાકની બોટ રાઇડ અને સામે ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સીમા. અહીં જોવા મળશે દેશની સુરક્ષામાં તૈનાત બીએસએફ જવાનોની શૌર્યગાથા.
નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. લખપત તાલુકાના narayansarovar નજીક આવેલા lakki nala ખાતે gujarat tourism દ્વારા samudri seema darshan શરૂ કરવામાં આવ્યું છે. કચ્છમાં આવતા દેશ વિદેશના પ્રવાસીઓ તીર્થધામ narayansarovar કોટેશ્વરની મુલાકાત લેતા જ હોય છે, ત્યારે ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સમુદ્રી સરહદ વિશે પણ તેઓ જાણકાર થાય તેમજ અહીંની સરહદ પર તૈનાત દેશના બીએસએફના જવાનોની કામગીરીથી અવગત થાય તેવા હેતુસર ભારતમાં પ્રથમ વખત samudri seema darshanનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભારતના સરહદી જિલ્લા કચ્છમાં આવેલ આ lakki nala વિસ્તાર, જે આજ દિન સુધી પ્રતિબંધિત હતો, પણ ગત વર્ષથી હવે તે પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય પાડોશી દેશ પાકિસ્તાન સાથે જમીન અને સમુદ્ર એમ બે પ્રકારે આંતરરાષ્ટ્રીય સરહદ સાથે જોડાયેલો છે. gujarat tourism દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ભૂસીમા નડાબેટ ખાતે border tourism વિકસાવવામાં આવ્યું છે, જેનો બહોળો સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લઈ રોમાંચ અનુભવી રહ્યા છે. હવે કચ્છના અખાતમાં સિરક્રીક પાસે આવેલ આંતરરાષ્ટ્રીય સીમા નજીક lakki nala પાસે samudri seema darshan પ્રોજેક્ટ દ્વારા border tourism destination તરીકે વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ samudri seema darshan પ્રોજેક્ટમાં ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડરને જોડતા દરિયાઈ વિસ્તારમાં બોટ રાઇડ શરૂ કરવામાં આવી છે. મેંગ્રોવના જંગલો વચ્ચે ક્રીકમાંથી પસાર થતી બોટ રાઇડનો રોમાંચ કંઈક અલગ જ છે. આ રીતે એડવેન્ચર ટુરિઝમની એક નવી પહેલ શરૂ થતાં કચ્છના પ્રવાસન ક્ષેત્રે નવું નજરાણું પણ ઉમેરાયું છે. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
હાલમાં શરૂઆતના તબક્કામાં 6 સીટરની એક બોટ સ્થળ પર પ્રવાસીઓ માટે કાર્યરત કરવામાં આવી છે. જોકે આ બોટ રાઇડ સમુદ્રની ભરતી ઓટના સમયને ધ્યાનમાં રાખીને ચલાવવામાં આવે છે, એટલે પ્રવાસીઓ ગુજરાત ટુરિઝમની narayansarovar Kutch ખાતે આવેલ હોટલ તોરણ ખાતેથી તથા lakki nala ખાતે પણ રૂબરૂ મુલાકાત લઈને બોટ રાઇડનું બુકિંગ મેળવી શકે છે. બોટમાં મહત્તમ 6 લોકો જઈ શકે છે. ટિકિટ વ્યક્તિ દીઠ માત્ર ₹200 છે, જેમાં 1 કલાકની બોટ રાઇડ કરાવવામાં આવે છે. નારાયણ સરોવરથી લકી નાળાનું અંતર 13 કિલોમીટર છે. હાલમાં ગુહર ગામ પછી રસ્તાનું નવીનીકરણ થઈ રહ્યું છે. જો તમે માંડવી નલિયા તરફથી આવતા હો તો ગુહર નાની ગામ પહેલાં જ ડાબી બાજુ વળી જવું. ક્રીક વિસ્તારમાં પ્રવાસન વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. samudri seema darshan project હાલમાં પ્રારંભિક તબક્કામાં છે, પણ આગામી સમયમાં અહીં પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેમાં floating jetty, watch tower, marine interpretation centre, mangrove walk, food kiosk, information centre, convention centre, public utility, BSF interaction facility, Bhunga resort, adventure park, nature trails વગેરેનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટમાં ગુજરાત પ્રવાસનની સાથે સાથે બીએસએફ, વન વિભાગ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ પણ સહયોગી છે.
દરિયાનો રોમાંચ અને સરહદનું ગૌરવ, આ બધું એક જ પ્રવાસમાં. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ નજીક જવાનો આનંદ જ કંઈક ઓર છે. આ વખતની કચ્છ યાત્રામાં સમુદ્રી સીમા દર્શનને તમારી યાદીની ટોચે મૂકજો. કચ્છ તમને બોલાવી રહ્યું છે બોર્ડર ટુરિઝમના એક નવા જ રોમાંચક અનુભવ માટે. Welcome to Kutch, welcome to Lakki Nala.